તેરાપંથ પ્રોફેશનલ ફોરમ અમદાવાદ દ્વારા ૭ શાળાઓમાં મિશન દ્રષ્ટિ મેગા નેત્ર તપાસ અભિયાનમાં 5000થી વધુ વિદ્યાર્થીઓને મફત આંખની તપાસ કરાવવામાં આવી હતી. યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીના માર્ગદર્શન હેઠળ કોબાની મહાપ્રજ્ઞા વિદ્યા નિકેતન શાળામાં અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ ખાસ પ્રસંગે ટીપીએફના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી હિંમતજી મંડોત, પશ્ચિમ ઝોનના પ્રમુખ શ્રી દિનેશજી ચોપડા, અમદાવાદના પ્રમુખ શ્રી જાગ્રત સંકલેચા, ખાસ મહેમાન અને સંસદ સભ્ય મહારાષ્ટ્રના શ્રી ગણેશજી નાઈક હાજર રહ્યા હતા. આ ઝુંબેશ ટીપીએફ દ્વારા સમગ્ર ભારતમાં એકસાથે હાથ ધરવામાં આવી હતી, જેમાં 350+ શાળાઓના 1 લાખથી વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચવામાં આવ્યું હતું. એક એવો પ્રયાસ જે દેશભરમાં બાળ સ્વાસ્થ્ય પ્રત્યે સેવા અને જાગૃતિની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. આ આંખની તપાસ શિબિર માત્ર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થઈ ન હતી, પરંતુ સમાજમાં આરોગ્ય સંભાળ પ્રત્યે જાગૃતિ લાવવાની દિશામાં એક પ્રેરણાદાયક પગલું પણ હતું.